જે તેર અથવા તો ચૌદ તારીખથી વાતાવરણ ખુલ્લું થવાનું છે, એ પછી એકવીસ તારીખ સુધી હવામાન ખુલ્લું રહેશે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની. એકવીસ તારીખ બાદ બાવીસ તારીખથી લઈને ત્રીસ તારીખ સુધીમાં ફરીથી પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની સંભાવનાઓ છે, પણ એકવીસ તારીખ સુધી આપણું હવામાન ખુલ્લું રહેવાનું છે. મને ઘણા બધા મિત્રોના કોલ આવતા હોય, કેમ કે અત્યારે લગ્ન સરાની પણ સિઝન ચાલુ રહે ચાલી રહી છે, ઘણી જગ્યાએ પ્રસંગ હોય, એટલે પંદર, સોળ, સત્તર, અઢાર આ તારીખોમાં ઘણા બધા મિત્રોને ચિંતા છે કે આમાં માવઠું થશે કે નહીં. ત્યારે મારું જે બેઝિક અનુમાન છે ત્યાં સુધી તેર તારીખથી લઈને એકવીસ તારીખ સુધી કોઈ માવઠું થાય તેવી શક્યતાઓ નથી. અચાનક જો કોઈ એવી પરિસ્થિતિનું નિર્માણ થશે તો ચોક્કસથી અમારા તરફથી માહિતી આપવામાં આવશે. પણ અત્યારે આપણે એટલું ચોક્કસથી નોંધ લેવાની છે કે હવે ધીમે ધીમે જે આ વાતાવરણ ચોખ્ખું થઈ રહ્યું છે, આવતીકાલે દસ તારીખ અને પરમ દિવસે અગિયાર તારીખે પણ કોઈ કોઈ જગ્યાએ છૂટાછવાયા ઝાપટા પડી જાય, એ પછી બાર તારીખથી પછી આપણે માવઠાની સંભાવનાઓ નથી. તેર તારીખથી વાતાવરણ ખુલ્લું થશે, એ એકવીસ મે બે હજાર પચીસ સુધી વાતાવરણ ખુલ્લું રહેશે, એટલે આપણા ગુજરાતીઓને ક્યાંય પણ કોઈ પણ પ્રકારની પરેશાની છે એ તેરથી લઈને એકવીસ તારીખ સુધીમાં થાય તેવી કોઈ શક્યતાઓ નથી. એટલે કોઈ મિત્રો ડરવાનું કે ગભરાવાનું નથી.